લીમડીમાં ગુજરાતનું ભાવિ ઓરડાના ઘટના કારણે પરેશાન થયા છે. બડીના બોરણા ગામના વિદ્યાર્થીઓ જે છે એ શાળામાં ઓરડાની ઘટના કારણે પરેશાન થાય છે. જર્જરિત બનેલી શાળા પાડી દીધા બાદ છેલ્લા ત્રણ વર્ષથી ખુલ્લા આકાશ નીચે સ્કૂલના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, બાળકોને ખૂબ જ જે છે તકલીફ પડી રહી છે. ત્યારે બોરાણા ગામના પ્રાથમિક શાળાના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો અભ્યાસ કરતા બાળકોને અદ્યતન સુવિધાઓ સાથે શાળાના શિક્ષકો અભ્યાસ કરાવે છે તેવું ગામજનોએ જણાવ્યું છે. પરંતુ શાળાના સ્ટાફ રૂમ અને આચાર્યનો રૂમ સહિત માત્ર છ રૂમ હોવાથી મોટા ભાગના વિદ્યાર્થીઓને નાછૂટકે ખુલ્લા આકાશ નીચે અભ્યાસ કરવા બેસાડવા પડે છે. ઉનાળા, ચોમાસું જેવી ઋતુમાં પણ અગવડતાઓ પડે છે. ત્યારે બોરણા ગામના ઉપસરપંચ તેમજ લોકોની સરકાર પાસે એક જ માંગણી છે કે હાલમાં પ્રાથમિક શાળામાં દસ રૂમોની વ્યવસ્થા જે છે બાળકોના અભ્યાસ માટે કરી આપે તેવી માંગ કરાઈ રહી છે.
મારું નામ ગિરીશભાઈ ચાવડા, હું આ ગામનો વતની છું. સ્કૂલનો પ્રશ્ન લગભગ ત્રણ વર્ષ ત્રણ વર્ષથી છે. જર્જરિત હોવાના કારણે સ્કૂલને પાડવામાં આવેલી, પણ એનું શું આજ સુધી આજ દિન સુધી હજુ ટેન્ડર ભરવામાં આવતું નથી. ટેન્ડર નીચા ભાવનું ભરે છે. શિક્ષણ અધિકારીને રજૂઆત કરી તો એવું કહેવામાં આવે છે કે ટેન્ડર નીચા ભાવનું ભરે છે. આના કારણે શિક્ષકોને, બાળકોને અને વાલીઓને બધાને પણ તકલીફ પડે છે. બાળકોને બે પાળીમાં ભણતર આપવામાં આવે છે. રૂમ ઓછા હોવાના કારણે શિક્ષકો પણ હેરાન થાય છે, વાલીઓ પણ હેરાન થાય છે. ચોમાસામાં તો આની કરતાં વધારે તકલીફ પડે છે.
તમારી શું માંગણી છે?
અમારી બસ સરકારની એટલી માંગણી છે કે વહેલામાં વહેલી તકે આ સ્કૂલનું કામ થઈ જાય અને છોકરાઓ હેરાન ન થાય, બસ એટલી જ અમારી માંગણી છે.
રાઠોડ જયેશભાઈ, હું આ ગામનો ઉપસરપંચ છું અને આશરે આ ગામની વસ્તી લગભગ આશરે સાડત્રીસોની આજુબાજુમાં છે. અને આ બોયણા પ્રાથમિક શાળાની અંદર હાલમાં બાળકોની સંખ્યા આશરે ત્રણસોની આજુબાજુમાં છે બાળકો. અને આ બોયણા પ્રાથમિક શાળાની અંદર સ્કૂલ આશરે ત્રણ વર્ષની ત્રણ વર્ષ પહેલાં પાડવામાં આવેલી હતી જર્જરિતના કારણે, અને ત્રણ વર્ષથી આજ દિન સુધી સ્કૂલ બનાવવામાં આવી નથી. ટેન્ડર કોઈ મંજૂર આપતું નથી, ટેન્ડર નીચેના ભાવનો પડતા હોવાના કારણે. અને બાળકોને બે બે શિફ્ટમાં કન્વર્ટ કરવામાં આવે છે. બાળકોને પૂરતા પ્રમાણમાં શિક્ષણ નથી મળતું અને શિક્ષકો પણ શિક્ષણનો પણ અવગણના પડે છે. અને જેથી કરીને આજ બોરણા ગામની અંદર કે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ શિક્ષણ વિભાગમાં કોઈ જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી તે કોઈ પણ તંત્ર દ્વારા ધ્યાને દોરવામાં આવેલ નથી અને બાળકોને ઘણી બધી તકલીફો પડે છે બોયણા, જેથી કરીને બાળકોને પ્રાઇવેટ સ્કૂલની અંદર લીંબડી અથવા સુરેન્દ્રનગર જેવી જગ્યાએ બારે વિસ્તારની અંદર અભ્યાસ કરવા માટે જવું પડે છે. તથા આજની તારીખે અમે આજ દિન સુધી કોઈ પણ જગ્યાએ એટલે ઘણી બધી રજૂઆત કરવા છતાં પણ અમને અનુકૂળતા જવાબ ન મળવાના કારણે આજે અમે ગામ લોકો એકઠા થઈને રજૂઆત કરીએ છીએ, મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે અમારી રજૂઆત ધ્યાને લઈ વહેલી વહેલામાં વહેલી તકે બોરણા પ્રાથમિક શાળાની અંદર છ રૂમ છ રૂમ જે જેની અંદર એક લોબી અને એક ઓફિસની જરૂરિયાત હોવાના કારણે સૌથી વહેલામાં વહેલી તકે સ્કૂલ સ્કૂલનું કામ પૂર્ણ થાય એવી આશા અપેક્ષા સાથે રહીએ છીએ.
હું રાજલ ઉપાધ્યાય બોરણા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે અગિયાર વર્ષથી કામ કરું છું. ત્રણ વર્ષથી અમારી શાળા જર્જરિત હોવાના કારણે રૂમ ઉતારી લેવામાં આવ્યા, પણ હજી સુધી આગળ કાર્યવાહી કશી થઈ નથી. અમે આતુરતાથી રૂમ જલ્દી બને, નવું કામ અમને મળે એની રાહ જોઈએ છે, કેમ કે બાળકો અને શિક્ષકો અને વાલીઓ બધા જ હેરાન થાય છે.
અત્યારે શાળામાં કુલ કેટલા ધોરણ છે અને કુલ કેટલા વિદ્યાર્થીઓ છે?
બાલવાટિકાથી ધોરણ આઠ સુધી, બરાબર.
અને કેટલા વિદ્યાર્થીઓ છે?
ત્રણસો નવ, આજની તારીખની સંખ્યા ત્રણસો નવ છે.
ઓકે.